તો જુનાગઢથી મહત્વના સમાચાર કે જ્યાં જુનાગઢ દેલવાડા લોકલ ટ્રેનના ટ્રેક ઉપર સિંહણ, કે જ્યાં જુનાગઢ દેલવાડા લોકલ ટ્રેનના ટ્રેક ઉપર સિંહણ જોવા મળી. એકાએક સિંહણ આવી જતા ટ્રેન રોકવી પડી, કે જ્યાં પાટા પર સતત અડધો કલાક ટ્રેનને ઊભી રાખવામાં આવી. ત્યારે ટ્રેનમાં બેઠેલા પેસેન્જરોને જોવા મળ્યા દ્રશ્યો કે જ્યાં ઢળતી સાંજે નજીકથી સિંહણને જોવા મળ્યાનો લાહવો જોવા મળ્યો છે, કે સિંહણને જોવાનો લાહવો પેસેન્જરને મળ્યો છે. તો મહત્વના સમાચાર જુનાગઢથી સામે આવી રહ્યા છે. જુનાગઢમાં જે સિંહણ જે દેખાય, રેલવે ટ્રેક છે, રેલવે ટ્રેક પર સિંહણ દેખાય ત્યારે જુનાગઢ દેલવાડા લોકલ ટ્રેનનો જે ટ્રેક છે ત્યાં સિંહણ દેખાય ત્યારે એકાએક સિંહણ આવી જતા ટ્રેનને રોકવી પડી હતી. ત્યારે પાટા પર સતત અડધો કલાક ટ્રેનને ઊભી રાખવામાં આવી, જ્યાં ટ્રેનમાં બેઠેલા પેસેન્જરોને જોવા મળ્યા દ્રશ્યો કે જ્યાં ઢળતી સાંજે નજીકથી સિંહણને જોવાનો લાભો મળ્યો.